શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. આજે વૈશાખ સુદ નોમ છે, જે સીતા નવમી તરીકે ઉજવવામાં આવે છે. સીતા નવમી વૈશાખ મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિએ ઉજવવામાં આવે છે. સનાતન ધર્મમાં આ દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે માતા સીતાનો જન્મ થયો હતો. તેથી ભક્તો આ દિવસ પર માતા સીતાની સાચા મનથી પૂજા કરે છે, જેથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે. આ વર્ષે સીતા નવમી 16 મે ગુરુવારે ઉજવવામાં આવી રહી છે. માન્યતા અનુસાર આ દિવસે ભક્તોને વિધિવત પૂજા કરવાથી ઈચ્છિત ફળ મળે છે. તે જ સમયે માતા સીતાની વ્રતકથા વાંચવાનું પણ પુરાણોમાં વર્ણવેલ તેનું પોતાનું મહત્ત્વ છે. જે ભક્ત માતા સીતાની કથા વાંચે છે અથવા સાંભળે છે તેના જીવનમાંથી તમામ દુઃખ દૂર થઈ જાય છે, ખુશીઓનું આગમન થાય અને માતા સીતાના આશીર્વાદ હંમેશા બની રહે. આજે આપણે જાણીએ મા સીતાની જન્મકથા, વ્રતકથા, મહત્વ, પૂજા વિધિ અને લક્ષ્મી સ્વરૂપા માતા સીતાની પૂજા કરી લક્ષ્મી પ્રાપ્તિના સરળ ઉપાયો વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. લક્ષ્મી સ્વરૂપા માતા સીતાની જન્મ જયંતિ વૈશાખ સુદ નવમી એ ઉજવાય છે. આ દિવસે માતા સીતા અને રામની પૂજાથી વ્યક્તિની દરેક સમસ્યાઓનો અંત આવે છે. માતા સીતાની જન્મની કથા. વાલ્મીકી રામાયણ અનુસાર એક વખત મિથિલામાં ભયંકર દુકાળ પડ્યો હતો. આ જોઈને રાજા જનકને ખૂબ જ દુઃખ થયું અને રાજા ખૂબ જ નારાજ થઈ ગયા. આ સમસ્યામાંથી મુક્તિ મેળવવા માટે એક ઋષિએ તેમને યજ્ઞ કરવા અને પોતે પૃથ્વી ખેડવાનો મંત્ર આપ્યો. રાજા જનકે પોતાની પ્રજા માટે યજ્ઞ કર્યો અને જમીન ખેડવાનું શરૂ કર્યું. રાજા જનકના અનુભવી હાથથી ખેતરની વાવણી ખૂબ સરસ થતી હતી, પરંતુ જનક ચમકીને ઊભા રહ્યા. બળદની ગતિ પણ થંભી ગઈ. રાજાએ જોયું કે તાજી ખેડેલી જમીનમાં એક બાલિકા પડી હતી. જનકને ઘણો આનંદ થયો. તેણે આ અલૌકિક બાલિકાને ખોળામાં ઉપાડી લીધી. આનંદ ઘેલા રાજા જનક આ બાલિકાને પોતાની રાણી પાસે લઈ ગયા અને કહ્યું કે આજે આ તો આપણું ભાગ્ય ઉઘડી ગયું છે. ધરતી માએ આપણી લાંબા સમયની મનોકામના પૂરી કરી છે, તેથી આપણને આ બાલિકા ભેટ સ્વરૂપે આપી છે.
શુક્લ પક્ષમાં વધતા ચંદ્રમાની જેમ આ બાળકી તેના રૂપ, ગુણ અને સૌંદર્યમાં દિવસે બમણી અને રાત્રે ચાર ગણી વધવા લાગી. આ બાળકી એ જ આપણા કરુણામયી મહામાયા સીતાજી. આ છે તેમનો પ્રાગટ્ય દિવસ. આ દિવસ દેશ વિદેશમાં સીતા જયંતી તરીકે ઉજવાય છે. તેમનું પ્રાગટ્ય જનક રાજાના ખોળામાં થયું હોવાથી મા સીતાજીને જાનકીના હુલામણા નામથી પણ ઓળખવામાં આવે છે. આ જ સમયે સૂર્યવંશી રાજા દશરથે તેમના વંશને આગળ વધારવા માટે પુત્રેષ્ઠી યજ્ઞ કર્યો. યજ્ઞ શિખાઓમાં સ્વયં અગ્નિએ મંત્રીવત થઈને રાજાને એક સોનાનો ઘડો આપ્યો. તેમાં દૂધ ભરેલું હતું. આ ભેટ આપતી વખતે અગ્નિએ દશરથને દેવોનો સંદેશો પણ કહી સંભળાવ્યો કે રાજન, આ દૂધ તમારી રાણીઓને પીવડાવજો, તેના પ્રભાવથી તેમને તુરત જ ગર્ભ રહેશે. લાંબા સમયની મનોકામના પૂર્ણ થવાથી દશરથને ઘણો આનંદ થયો. રાજા દશરથ અગ્નિને નમસ્કાર કરી તુરત જ પેલો દિવ્ય કલશ લઈ સૌથી પહેલાં કૌશલ્યાના ખંડમાં ગયા અને તેને ઘડો આપીને કહ્યું કે હે મહાપ્રિય, આ ઘડાનું અડધું દૂધ તમે પી જાઓ. કૌશલ્યા ઘડાનું અડધું દૂધ પી ગયા પછી રાજા સુમિત્રા પાસે ગયા અને બાકીનું અડધું દૂધ પીવાનું કહ્યું. ત્યારે સુલક્ષણા અને સુશીલ સુમિત્રાએ કહ્યું કે હે રાજન, રાણી કૈકેયી પણ આ દૂધના અધિકારી છે, તેમને આમાંથી અડધું દૂધ પીવડાવો તો જ હું આપની આજ્ઞાનું પાલન કરું. રાજા રાણી સુમિત્રાનું માન રાખે છે. આ અડધા દૂધનું પણ અડધું દૂધ રાણી સુમિત્રા પીએ છે અને બાકીનો ભાગ લઈ રાજા દશરથ કળશ સાથે કૈકેયી પાસે જાય છે. કૈકેયી પણ તેમાંથી અડધા દૂધનું પાન કરે છે. હવે તે આઠમો ભાગ રહ્યો તે રાજા દશરથ બીજી વાર સુમિત્રાને પીવડાવે છે. યોગ્ય સમયે રાણીઓએ સુંદર અને ચારિત્ર્યવાન પુત્રોને જન્મ આપ્યા. કૌશલ્યાના ગર્ભથી જે બાળકનો જન્મ થયો તે જ મહાવિષ્ણુ ભગવાન શ્રી રામચંદ્રજી છે. પૃથ્વીલોકમાં શ્રી રામના પ્રાગટ્યનો દિવસ એટલે ચૈતર સુદ નોમ હોવાનો ઉલ્લેખ શાસ્ત્રો અને પુરાણોમાં છે, જે પૃથ્વીલોકમાં રામનવમી તરીકે ઉજવવામાં આવે છે. ત્યારબાદ જે બન્યું તેના ગુણગાન આદિકવિ વાલ્મીકીના મહાકાવ્ય ગ્રંથ રામાયણમાં છે. સીતાજીનું રામચંદ્ર સાથે લગ્ન થાય છે. સીતારામના વિવાહ પ્રસંગને રામાયણ કલાકારો સુંદર રીતે ઉજવે છે. આ રીતે મહામાયા સીતા મનુષ્યલોકમાં સુખ દુઃખનો જાત અનુભવ લેવા માટે ગૃહસ્થાશ્રમમાં પ્રવેશે છે. ખરી રીતે સીતાનું ચરિત્ર ભારતીય જીવનનું સૌથી વધુ સંઘર્ષમય સ્ત્રી ચરિત્ર છે. રામ કરતાં પણ કેટલાય ગણું વધારે સીતાએ જીવનની કટુતા અને ઝેરનું પાલન કર્યું છે. સીતા ભારતની એક એવી સ્ત્રી છે જે લૌકિક જીવનની કઠોરમાં કઠોર તપસ્યામાંથી પાર ઉતરી છે. સીતાએ પુસ્તકોમાંથી વાંચીને કે સ્વર્ગની બારીમાંથી જોઈને જીવનમાં સુખ દુઃખનો અર્થ તારવ્યો નથી, પરંતુ તે સંઘર્ષના જીવનમાં આજીવન તપી છે. વનવાસમાં ભયંકર કષ્ટો, પતિનો વિયોગ, રાવણની કેદ, અગ્નિ પરીક્ષા, હૃદયને ચીરી નાખે તેવો લોકાપવાદ અને રામે કરેલો ત્યાગ, આનાથી વધારે દુઃખમયી પરિસ્થિતિ મનુષ્ય જીવનમાં શું હોઈ શકે? રાવણ પર વિજય મેળવી રામ અયોધ્યા પધારે છે. સીતાજીની અગ્નિ પરીક્ષા થાય છે. તેઓ સતીત્વ સાબિત કરે છે, છતાં અવધવાસીઓના મહેણા ટોણા સંભળાય છે. અવધના કેટલાક લોકો પીઠ પાછળ કહેવા લાગ્યા કે કાજળ કોટડીમાંથી કોઈ ચોખ્ખું બહાર આવી શકે ખરું? આવા શબ્દોથી સીતાનું હૃદય વલોવાઈ ગયું. મિથ્યા, અસત્ય, માયા અને ભ્રાંતિ જગતના જીવોને શા માટે દુઃખ પહોંચાડે છે? આ પ્રશ્નનો જવાબ મહામાયા સીતાને મળી ગયો. સીતા સગર્ભા હતા. તેમણે પતિ શ્રીરામને પોતાની મર્યાદાનું પાલન કરવાનું કહી વનમાં ચાલ્યા ગયા. ત્યારબાદ સીતાએ માતાની ભૂમિકા અદા કરી. તેમણે વનમાં ચક્રવર્તી સમ્રાટના પુત્રો લવ અને કુશને જન્મ આપ્યો. તેમણે જ્યારે જોયું કે જીવનની સ્ત્રીત્વની મર્યાદા હજુ વધારે કિંમત માગે છે, ત્યારે તેમની જન્મદાત્રી ધરતી માતાની ગોદમાં તેમની જીવનલીલા સમર્પી દીધી અને પોતાની જીવનલીલા સંકેલી લીધી. આ મહામાયા પૃથ્વી પર લક્ષ્મી, ગૌરી, શક્તિ, પાર્વતી, દુર્ગા, કાલી ઇત્યાદિ સ્વરૂપે પ્રગટ થયા છે અને અસુરી એટલે કે અનિષ્ટ તત્વોનો સંહાર કરી મનુષ્યને સુખી સંપન્ન જીવનની પ્રેરણા આપી છે. ત્યાર પછી આજ દિવસ સુધી ઘણા કવિઓ, મહાસંતો, મહંતો, સાક્ષરો, સૂફી સંતો, લેખકો અને ગઝલકારોએ સીતા માતા તથા ભગવાન શ્રીરામના જીવનના દુઃખ અને સંતાપના પ્રસંગોને વર્ણવ્યા છે. ભક્તિ સંગીતમાં મહામાયા સીતાજી તથા મહાવિષ્ણુ શ્રીરામના ભજનો ગવાયા છે. લોકસંગીત તથા લોકસાહિત્યમાં પણ સીતા માતા અને ભગવાન શ્રીરામે મનુષ્ય અવતાર ધારણ કરી પૃથ્વીવાસી મનુષ્યને સુખ, દુઃખ અને સંતાપના રહસ્યો, તેમનું પ્રમાણ અને તેમની સહનશીલતાના ગુણ શીખવ્યા છે. શ્રીરામ કરતાં પણ સીતા માતાના જીવનમાં જે દુઃખ અને સંતાપ આવ્યા છે તે ખૂબ જ સંવેદનશીલ અને પૃથ્વીલોકમાં મનુષ્યના હૃદયોને હચમચાવી દે તેવા છે. તેથી ભક્તિગાનમાં ભક્તો જય શ્રી રામ કરતાં સીતારામના રટણને પ્રાધાન્ય આપે છે.
જીવનમાં જગતમાં ઉમદા સ્ત્રી ચારિત્ર્યોમાં સીતા માતાનું જીવન આદર્શ ગણાય છે. શાસ્ત્રો તથા પુરાણોમાં વર્ણવેલા તમામ પ્રકારના સ્ત્રી ધર્મનો સીતા માતાના પાત્રમાં સમાવેશ થયો છે. ધર્મકથાઓમાં પણ સીતા માતાના જીવન પ્રસંગોની કથાઓ આપણને સત્ય, પ્રેમ, અહિંસા, સહનશીલતા અને સેવાના ગુણોની પ્રેરણા આપે છે. સીતા નવમીની વ્રત કથા અનુસાર મારવાડમાં દેવદત્ત નામનો એક બ્રાહ્મણ રહેતો હતો, જે ભગવાનની પૂજામાં મગ્ન હતો. દેવદત્તની પત્ની હતી, તેનું નામ શોભના હતું. સમગ્ર પ્રદેશમાં તેની સુંદરતા માટે વખાણવામાં આવી હતી. તેની પત્નીને આ વાત પર ગર્વ હતો. તેના મતે તે આખી દુનિયાની સૌથી સુંદર સ્ત્રી છે. આ અહંકારી વર્તનને કારણે તે અન્ય લોકોને તેની સામે માનતી ન હતી અને ઘણીવાર દરેક સાથે ખરાબ વર્તન કરતી હતી. થોડા સમય પછી ગામમાં ખૂબ જ સુંદર છોકરીઓ આવી, જે દેવદત્તની પત્ની શોભના કરતાં પણ વધુ સુંદર હતી. પરંતુ જ્યારે બ્રાહ્મણની પત્નીને આ વાતની જાણ થઈ ત્યારે તેને ઈર્ષ્યા થઈ. તેના ગુસ્સામાં તેણે કેટલાક લોકોને આખા ગામને આગ લગાડવાનું કહ્યું. થોડા સમય પછી બ્રાહ્મણી પણ મૃત્યુ પામી, પરંતુ તેમના ભૂતકાળના કર્મોના ફળ સ્વરૂપે તેમને ચાંડાલીનો આગલો જન્મ મળ્યો અને તેના જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવી જે તેને ભોગવવી પડી. તેણીએ હંમેશા અસ્વીકારનો સામનો કરવો પડ્યો, પરંતુ તે માતા સીતાની સાચી ભક્ત હતી. એક દિવસ તે લોકોના અણગમાને કારણે ખૂબ જ દુઃખી થઈ ગઈ અને માતા સીતાની મૂર્તિની સામે રડવા લાગી અને પોતાનું દુઃખ વ્યક્ત કરવા લાગી. આવી સ્થિતિમાં માતા સીતાએ ચાંડાલીને તેના પાછલા જન્મની યાદ અપાવી કે જેના પૂર્વજન્મમાં ચાંડાલીએ ઈર્ષ્યાના કારણે આખા ગામને આગ લગાવી દીધી હતી. આ જાણ્યા પછી ચાંડાલીને ખૂબ જ દુઃખ થયું અને તેણે પોતાના પાપોનો પસ્તાવો કરવાનું વિચાર્યું. પોતાના ખરાબ કાર્યોનો નાશ કરવા માટે તેણે વૈશાખ મહિનાની નવમીના દિવસે પૂજા અને ઉપવાસ કરવાનું શરૂ કર્યું. સાચા મનથી કરેલી ભક્તિથી માતા સીતા પ્રસન્ન થઈ અને વરદાન સ્વરૂપે ધીમે ધીમે ચાંડાલીના બધા પાપોનો નાશ થવા લાગ્યો. ચાંડાલીએ તેના આગલા જન્મના પાપોમાંથી મુક્તિ મળી. ત્યારથી માતા સીતાની પૂજા શરૂ થઈ, જેને આપણે સીતા નવમી તરીકે ઉજવીએ છીએ. સીતા નવમીના દિવસે માતા સીતાની સાથે શ્રીરામની પૂજા કરવાની પરંપરા છે. આ દિવસે સૂર્યોદય પહેલાં જાગી જવું, તમારા રોજિંદા કામકાજ પૂર્ણ કરી, સ્નાન કરી અને સ્વચ્છ વસ્ત્ર પહેરી પૂજા શરૂ કરવી. સૌપ્રથમ લાકડાના બાજોઠ પર પીળા કે લાલ રંગનું કપડું પાથરીને માતા સીતા અને શ્રીરામની મૂર્તિ મૂકવી. આ પછી તેની બાજુમાં કળશ સ્થાપિત કરવો. હવે પૂજા શરૂ કરવી. સૌપ્રથમ કલશમાં જળ, સિંદૂર, અક્ષત અને ભોગ લગાવવો.
આ પછી માતા સીતા અને રામજીની પૂજા કરવી. માતા સીતાને સિંદૂર, અક્ષત, ફૂલમાળા, વસ્ત્રો અર્પણ કરવા, સાથે 16 શણગાર અર્પણ કરવા. આ પછી શ્રીરામને પીળા ચંદન, ફૂલમાળા અને અક્ષત અર્પણ કરવી. આ પછી ઘીનો દીવો અને ધૂપ પ્રગટાવીને અને સીતા મંત્ર, ચાલીસા, કથા પાઠ વગેરેનો પાઠ કરી માતા સીતા અને શ્રીરામની આરતી કરવી અને પોતાની ભૂલ બદલ ક્ષમા માગવી. સીતા નવમી પર દેવી લક્ષ્મીની પૂજા કરવાથી તે તમારાથી પ્રસન્ન થાય અને તમને સુખી અને સમૃદ્ધ થવાના આશીર્વાદ આપે છે. માતા સીતાને માતા લક્ષ્મીનું સ્વરૂપ પણ માનવામાં આવે છે અને ભગવાન રામને વિષ્ણુજીનો અવતાર માનવામાં આવે છે. સીતા નવમીના દિવસે તમારા ઘરમાં પૂજા સંબંધિત કેટલા ઉપાયો કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. સીતા નવમીના કેટલાક ખાસ ઉપાયો, તેમાં સીતા નવમીના દિવસે લક્ષ્મી સ્વરૂપા સીતા માતાની પૂજા કરવાથી અને કેટલાક ખાસ ઉપાય કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ અને સુખ શાંતિ વધે છે. સીતા નવમીના દિવસે માતા સીતાને ચોખા અને મખાણાની ખીર ચડાવવી. કહેવાય છે કે માતા સીતાને લક્ષ્મીનો અવતાર માનવામાં આવે છે. માતા લક્ષ્મીને ખીર ખૂબ જ પસંદ છે. આ ખીર ચડાવ્યા પછી તેને પ્રસાદ તરીકે છોકરીઓમાં વહેંચવી. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં આશીર્વાદ આવે છે અને દેવી લક્ષ્મીની કૃપા ઉતરે છે. સીતા નવમીના દિવસે તમારી ક્ષમતા અનુસાર ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને દાન કરવું. તમારા હાથ દ્વારા કરવામાં આવેલા પુણ્ય કાર્યોને જોઈ દેવી લક્ષ્મી તમારા પર ખૂબ પ્રસન્ન થશે અને તમારી બધી મનોકામના પૂર્ણ થશે. આ દિવસે જરૂરિયાતમંદ લોકોને વસ્ત્રોનું દાન કરવું અને ખાદ્ય પદાર્થો અને ફળોનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. સીતા નવમીના દિવસે શુભ અવસર પર વિવાહિત મહિલાઓએ માતા સીતાને મેકઅપની વસ્તુઓ અર્પણ કરવી. એ પછી કોઈ જરૂરિયાતમંદ મહિલાને સામગ્રીનું દાન કરવું. આ ઉપાય કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ અને વિવાહિત મહિલાઓના પતિ પણ લાંબુ આયુષ્ય મેળવે છે. આ ઉપાયથી માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં ધનની કમી પણ દૂર થાય છે. સીતા નવમીની રાત્રે પલાળેલા અક્ષત હળદરમાં લાલ કપડામાં બાંધીને સૂતા પહેલાં તિજોરીમાં રાખવા. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો પ્રવેશ થાય છે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ઘરમાં આર્થિક સમૃદ્ધિ વધે છે. તમારા પરિવારમાં દરેક વ્યક્તિ પ્રગતિ કરે છે.
સીતા નવમીના દિવસે તમારી આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે તમારે પીળા વસ્ત્રો પહેરવા, તેની સાથે મા સીતા અને ભગવાન રામને પીળા વસ્ત્રો અર્પણ કરવા, પીળા ફૂલ ચડાવવા અને પીળી થાળી સાથે ભોજન અર્પણ કરો. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં આવકના નવા સ્ત્રોતો વધશે અને સંપત્તિમાં વધારો થશે. અને માતા સીતાની આરતી કરી અને મનોમન પ્રાર્થના કરવી. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.